અત્યારે અમે પહોંચી ગયા છે આણંદ અને હોટલમાં, કારણ કે મારા ભાણેજના મેરેજ છે અને અમે નક્કી નહોતું ને નક્કી કર્યું અને ભાઈ પહોંચી ગયા અમે રમરમાટ. ખૂબ જ આનંદનો વિષય છે કે શ્રી ashish parekh અત્યારે પહોંચી ગયા છે. અહીંયા જ છે ને પેલા?
હા, અહીંયા જ.
હા હા, જય શ્રી કૃષ્ણ. મજામાં?
ના ના, મારી બેન તું આવી મારા માટે મોટી વાત.
જય શ્રી કૃષ્ણ.
Thank you. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે ભાઈ?
જય શ્રી કૃષ્ણ. બરાબર.
આનંદ આનંદ, તને જોઈને ઓર આનંદ.
દેખાય છે ને જો.
મહેંદી મુકાવીને આવી ગયો.
હા,
રાતના 2:30 વાગ્યા સુધી
વાવ,
દૃષ્ટિ મૂકી દીધી.
ઓ આટલી ફાઈન, અમારા કરતા તો તારી ફાઈન.
બહુ મસ્ત મૂકે છે.
દૃષ્ટિને કે હવે તારો ચાન્સ, હા, મહેંદી મૂકવાનો.
એમ ને, ડન ડન, એકે વાર બસ પતવા દ્યો.
હા, આટલી ફાઈન તો અમને જોયું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. તો બસ અત્યારે અમે અહીંયા વિડીયો ચાલુ થઈ ગઈ છે અને અત્યારે Aswhiniનું અહીંયા mandwa muhurat ચાલી રહ્યું છે.
દીપકમ દર્શયામિ.
આજે Aswhiniના મોટા ભાઈ અને મોટા ભાભી, હા ક્યાં બાત. જ્યારે નાનો હતો ને ત્યારે અને મળ્યો તો વર્ષો થઈ ગયા મળે, વાળ બધા જ જતા રહ્યા.
મીરા એમની વાઈફનો પ્રતાપ છે.
અચ્છા, આ તમે મહેંદી પકડાવા?
પ્રેક્ટિસ કરતી હતી, પ્રેક્ટિસ કરતી હતી એક્સરસાઇઝ
હે,
તબલા તબલા
માટે.
ઓકે, તબલામાં.
મહાબલ આલારબુદાવાનાં સંપૂજયામિ સ્થિતસ્થાપિત દેવતાએ.
આવો vlogging પછી કરો.
ભરેલા. હવે બધાને હું જ ખાલી આપીએ કે આ તો બધાના છે, મારા નથી, બધા આપું છું હરખા.
આ લઈને ભાગી જશે છેલ્લે. ખરું બતાવે છે.
અહીં બેસ જમા.
હા, જો આવો લાવો ક્યારે મળે? કહું છું આવો લાવો ક્યારે મળે?
બિચારાને બહાર લાગે છે, લાફા મારીને ગાલ લાલ કરવા પડે છે.
વાંધો નહીં, ફોટો એમની ફોટો પાડી લે પછી ઉતારી દઉં છું.
અને એવું કહેવાય બિચારા હસે છે, અંદર મને સમજે છે.
માતાજી બાજુમાં આવે.
ના ના ના, એ ખાલી માતાજી માતાજી કરે છે. બાકી ક્યાર ના બોલે અમારા મેડમ ક્યાં ગયા, અમારા મેડમ ક્યાં ગયા. કુમાર ક્યાર ના ગયા કે મારા મેડમ ક્યાં ગયા, મારા મેડમ.
મેડમ આ રહ્યા, મેડમ ક્યાંય જાય એમ નથી ભાઈ.
તો ક્યાર ના ગોતતા હતા, પણ ક્યાર ના ગોતતા હતા.
હે, અરે તો દૂરદર્શન દેવા હતા ને
ક્યારના ગુમસુમ હતા. અરે ના ના, ઈ ક્યારના વોટ્સએપમાં મેસેજ કરતા હતા ફૈબાને કે ભાઈ માતાજીને રજા દે તો પછી અહીંયા ભુવા રાહ જોવે
અહીંથી આમ જો.
પણ એમને
છે.
નહીં કહું, મેડમ ને સુતા હતા તો આ ચાર ચોથી આંખ દેવી હતી, ત્રીજી ચોથી આમાંથી.
તમને મેસેજ કર્યો હતો કે માતાજીને રજા દે ને.
પણ એ ભૂલી ગયા કે એ ભૂલી ગયા કે મેડમનો ફોન એને બીજા ખિસ્સામાં આવ્યો,
ના, મેડમ નો ફોન ઉપર છે.
ઉપર છે.
તો રૂમમાં કોઈનો ફોન આવે તો ભગવાનને ઉપાડવા જોઈએ ને, એટલે રાખીને.
સરસ.
ક્યા વાત.
ઓલી મીરા કહેતી હતી ને કે પપ્પા તમે તો પીએમ થઈ ગયા, 4-5 ફોન છે, એક ઘરવાળી, એક બાલવાળી, એક તેલવાળી.
મીરા,
ઘરવાળી, બારવાળી અને તેલવાળી.
હા, એટલે તમારો વિચાર શું છે?
ભાઈ આ જનરેશને આ ખાસ જોવા જેવું છે અને શીખવા જેવું છે કે આટલી નાની દીકરી એ બુક વાંચે છે ને એના હાથમાં મોબાઈલ નથી. એટલે આજકાલના તો માઓ જમવા માટે પણ મોબાઈલ નાના બચ્ચાઓને આપે છે, પણ જો આ આટલી મોટી બુક આ દીકરી 3 દિવસમાં જ પતાવે છે.
ગિરીશભાઈ, યોગેશ,
નહીં નહીં, પાછો.
કોઈ અત્યારે તો એવું બોલતી નહીં. અત્યારે તો મમ્મી ને ડેડી 2-3 દિવસ તો બોલતી જ નહીં.
બુવા તમે અહીંયા આવતા.
નહીં નહીં, પકડ કાન તારો.
તારો.
આજે મેરિડ વ્યક્તિની આત્મકથા અહીંયા લખવાની ઈચ્છા થાય છે કે એ જો ના પાડી હતી બધાની વચ્ચે ના પકડો, બરાબર છે, you are right.
શું છે? હાલે, આ પકડ. એક મિનિટ, એક મિનિટ, યાર ઉપર, એક મિનિટ, ઉપર ઉપર.
આ શું કરો છો?
કાકા, કાકા, એક મિનિટ, કાકા, કાકા, એક મિનિટ, યસ, એક મિનિટ,
ये देखिए, ये वही इंसान है,
એક મિનિટ.
બરાબર. શાદી
આપજો, આપજો, આપજો. પણ ઓલો ફોટો પાડે, ઓલો ફોટો પાડે, પણ ઓલો ફોટો પાડે.
આ લગ્ન થયા પછી આવી હાલત થાય. જો
એ ભાઈ, ક્યાં પડ્યું?
ફોટો પાડ્યો, સરસ.
Yes, camera side, camera.
આ તો ફોટો વાયરલ થશે એમ.